અરે મારી શેતણી તે તો આ ભલે અડાડ્યા.
શું કરો સાહિલ?
કોઈ નહીં, 10મું ફેલ થયા તે બાપાએ ઘઉં ભેગા કરવા મેકલ્યા એટલે.
તો 10મું ભણ્યા હતા, આવી દોણા તો આવો તમારે.
ભણે નહીં એટલે તો પ્રોબ્લેમ થઈ તાન આવી.
હા યાર, હું મારા ભાજ્યા પાસે જઈને આવું.
હાર જો તાન. એ આ ચેન કોને પડી જી હે? લાગે વીરુ કાકાની પડી જી લાગે. આ પૈ આવતા વેળો.
અરે આ ભાજ્યા છે વાઢી કે નહીં વાઢી? ભેંસનો સોન બોન છે ભર્યું કે નહીં ભર્યું? શું કર્યું ભાજ્યા, વાઢી કે ના વાઢ્યું?
શેઠ, હાલ ભેંસનું સોન ભરીને આવ્યો.
તો ક્યાં વાઢી રહી હવે?
હા, બી હાલ વાઢું છે. અલે શેઠ, દાંતેરો તો ભૂલી ગયો.
તારા કોમ ચોરું કર્યું તું? દાંતરું બાતરું બધું ભૂલી જોઈ. હાલ જ હું તું આવી બે, હું હાલ જ દાંતરું લઈને આવું છું.
હા, તમે જો શેઠ.
હા, એ દિયો કોમ ચોર.
આ તો ઘેર લઈ જવું, કઈનું વિચારું ઘેર નહીં લઈ જવું, આ તો ઘેર લઈ જવું બધું.
અલે આ પા સાગરભાઈ દીકરા લઈને જતા આવું. અલે સાગરભાઈ શું કરો? અલે એવું કરો સાગરભાઈ?
કશું નહીં, લાકડો લાવીએ.
અરે યાર, તમે મોટા શેઠ બની ગયા તો હવે હું જોતાય નહીં.
ના ના ભાઈ, આપણે ખબર પેલી ડાયમંડની ચેન બનાવી હતી?
ઓહો ઓહો.
એ ચો મહિના તમે યાર
અલે હમણાં તો પહેરી દીધી છે, તો પડી ગઈ લાગે હે.
ઘેર બે તો ભૂલી નહીં ગયા ને?
ના યાર, ઘેરથી તો હું પહેરી લાવ્યો હતો.
તો ચોક ખોવાઈ જાય?
ખબર નહીં યાર.
તમે યાદ કરો, ચોક ભૂલી ગયા છો.
અલે આ હો, હવે યાદ આવી ગયો, હું મારા ભાજ્યા પાસે ગયો હતો.
હા.
એટલે હેડો તા આપણે ભાજ્યા પાસે જતા આવીએ.
લેડો.
એટલે યાર તો જબર છે યાર, ડાયમંડની ચેન પડી ગઈ. જો સાગરભાઈ, આજ તો એને મારી ડાયમંડની ચેન લીધી હોય ને તો નોકરીથી કાઢી જ મેળવો ભાજ્યા.
શેઠ, દાંતેરો લાયા?
તું રાત્રે બાત્રે પેલા સાઈડમાં મેલ, મારા ડાયમંડની ચેન લીધી હતી?
ના શેઠ.
હા તો બોલ.
ના શેઠ.
માસાની શાંતિ પૂછો, શાંતિ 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 પૂછો.
તમે સાગરભાઈ આઘાડો. સાચું બોલ.
મારા ઘરના શોગન સાહેબ, મેં નથી લીધી છે. ચમ મારો કાકા? મેં તમાર પેલી હીરી ચેન ડાયમંડની.
અરે તમને ચોઈન મળી?
ખબર, તમે હવારમાં આયા તા, હું ઘઉં ભેગા કરતો હતો તાને મન મળી હતી.
ઓહો ઓહો, હવે યાદ આવ્યું તો ચોઈ.
સારું કહ્યું સાહિલે તું આવ્યો ને કે વીરુભાઈ તો ભાજ્યાને માય મેન હા કરી નાખો.
ભાજ્યા, મારાથી ભૂલ થઈ ગઈ, હવે મને માફ કરજે.
ના ના શેઠ, તમે લાગે તો હું તો આ ભૂલ ચૂક થઈ જાય. વિડીયોથી આપને એ શીખ મળે છે, કોઈના ઉપર જોયા જાણ્યા વગર જૂઠો આરોપ લગાવવો નહીં.
જય માતાજી મિત્રો, અમારા ચેનલને લાઈક કરજો.
શેર કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
અને બે કાકા ભૂલતા નહીં.
ભૂલતા નહીં.